દેશમાં સરકાર દ્વારા યોજના તો સારા ઉદ્દેશથી લોકો માટે બહાર પાડવામાં આવે છે, પણ લોકો સુધી પહોંચતા તેમ 10% હિસ્સો પહોંચે છે અને બાકી જે યોજના લોકોના હિત માટે હોય છે તેમાં મોટો ભ્રષ્ટાચાર જ થતો હોય છે. ત્યારે અમુક યોજનાનું અમલીકરણ જ નથી થતું અને ખાલી કાગળ ઉપર જ કામ બતાવવામાં આવે છે. ત્યારે આવી જ એક યોજના અંગે વાત કરવી છે, ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. આજે આવી જ ભારત સરકાર દ્વારા swachh bharat મિશન અંતર્ગત શ્રેગીગેશન શેડની યોજના ગામડાઓમાં કચરાને એક જગ્યાએ એકઠો કરીને ઘન કચરો અને પ્રવાહી કચરો બંનેને અલગ અલગ કરવાના હેતુથી બહાર પાડવામાં આવી હતી, પરંતુ પ્રજાના ટેક્સના પૈસાનો જાણે બગાડ જ થઈ રહ્યો હોય તે રીતે કામગીરી જોવા મળી રહી છે. ત્યારે આવી યોજના સરકાર માત્ર આ સરકારી બાબુ અને ગ્રામ પંચાયતના સરપંચોને ભ્રષ્ટાચાર કરાવવા માટે જ લાવે છે તેવું લાગી રહ્યું છે. ત્યારે ઉના અને gir gadhda તાલુકામાં આ swachh bharat મિશન અંતર્ગત જે શ્રેગીગેશન શેડ બનાવવામાં આવ્યા છે તેની શોભાના ગઠિયા સમાન જોવા મળે છે. ત્યારે આ શ્રેગીગેશન શેડ હાલ ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે. એક શ્રેગીગેશન શેડની કિંમત આશરે 3,44,000થી લઈને 3,50,000 છે, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો જોવા મળી રહ્યો છે. કારણ કે આ શ્રેગીગેશન શેડ શરૂ પણ કરવામાં નથી આવ્યા, ત્યાં દિવાલો પણ હવે ફાટી ગઈ છે. ત્યારે આ અંગે નવજીવનની ટીમ દ્વારા ઉના અને gir gadhda ગામના તાલુકાના અલગ અલગ ગામોમાં મુલાકાત લીધી છે અને તે અંગે તપાસ પણ શરૂ કરી હતી. જેમાં ઉના તાલુકાના દિલવાડા ગામે આવેલ શ્રેગીગેશન શેડનું રંગરોગાણ અને સુશોભન કરવામાં આવ્યું છે, પરંતુ તે શેડ ચાલુ કરવામાં નથી આવ્યો. તેમજ આ શ્રેગીગેશન શેડને લોકોએ દારૂનો અડ્ડો બનાવી દીધો છે, જ્યાં જુઓ ત્યાં દારૂની ખાલી પોટલીઓ જ જોવા મળશે. તેમજ પશુઓ ભરવા માટે પણ તબેલો બનાવી દેવામાં આવ્યો છે આ શ્રેગીગેશનને. તેમજ અહીં શૌચાલય ઊભું કરવામાં પણ નથું આવ્યું. ત્યારે આ અંગે વધુમાં gir gadhda ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી કાળાભાઈ ચાવડાનું શું કહેવું છે, પહેલા આપણે તેમને સાંભળી લઈએ.
સર, આપનો પરિચય.
હા, મારા પરિચયમાં હું કેપી ચાવડા, તાલુકા વિકાસ અધિકારી ઉનાના ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી, હાલ gir gadhda પણ ફરજ બજાવું છું.
સાહેબ, ઉના તાલુકાના દેલવાડા ગામ છે, મોડવિયાળા ગામ છે, ત્યાં સેગ્રીગેશન શેડ આવ્યા છે, ઉપયોગમાં લેવામાં આવે નથી, શું કહેશો?
હા, સરકારશ્રીની ગ્રામ વિકાસની યોજના નીચે દરેક ગામમાં કચરાનું વ્યવસ્થિત વિસ્થાપન થાય, વ્યવસ્થિત કચરો એકઠો થાય, એનું બાયફર્ગેશન થાય એ હેતુ માટે સરકારશ્રીએ અલગ અલગ ગામમાં સેગ્રીગેશન શેડ બનાવવામાં આવેલા હોય છે. જે પૈકી મને પૂછેલા પ્રશ્નની રીતે દેલવાડા ગામે અને gir gadhda તાલુકાનું વડવિયાળા ગામે પણ સેગ્રીગેશન શેડ બનાવવામાં આવેલા છે.
વડવિયાળા ગામે.
હાલ મારા ધ્યાન ઉપર મૂકવામાં આવેલ છે કે આ બંને ગામમાં આનો ઉપયોગ થતો નથી. હું મારા અહીંની કચેરીનો સ્ટાફ અને ગ્રામ પંચાયત મારફત તાત્કાલિક ખરાઈ કરાવી અને જે ઉપયોગમાં ન હોય તો તાત્કાલિક ઉપયોગમાં લાવવા માટે સૂચના આપી અને જરૂરી કાર્યવાહી કરાવીશ.
દેલવાડા ગામે માલઢોર ભરવામાં આવે છે સેગ્રીગેશન શેડમાં.
આ આપે મારા ધ્યાન ઉપર મૂક્યું, ચોક્કસ મેં નોંધ લીધી છે અને જો માલઢોર કદાચ રાખવામાં આવતા હશે તો એ પણ ખરાઈ કરાવી અને તાત્કાલિક એનો યોગ્ય ઉપયોગ થાય એવી સૂચના આપી અને કાર્યરત કરાવીશ.
વડવિયાળા ગામે સેગ્રીગેશન શેડ છે એ સ્મશાનની જગ્યામાં બનાવવામાં આવ્યો છે, જગ્યા નથી.
હવે કદાચ ગ્રામ પંચાયત પાસે જે તે વખતે સરકારશ્રીના નિયમો પ્રમાણે કોઈ જગ્યા ઉપસ્થિત કદાચ નહીં હોય એવું માની લઉં છું. તેમ છતાં પણ હું જોઈ લઈશ કે કદાચ ખોટી જગ્યાએ થયો હશે તો જરૂરી કાર્યવાહી કરવા હું સૂચના આપીશ.
હિમાસી ગામે સેગ્રીગેશન શેડ છે પણ માલઢોર, બહુ માલઢોર છે રોડ ઉપર નાખવામાં આવે છે, એનો ઉપયોગમાં લેવામાં આવ્યો નથી અને તિરાડો પડી ગઈ છે દિવાલોમાં, શું કહેશો?
હા, સીમાસી ગામે આપે મારા ધ્યાન ઉપર મૂક્યું છે, સેગ્રીગેશન શેડ તિરાડો પડી છે અને એનો ઉપયોગ થતો નથી. કદાચ જૂનું સેગ્રીગેશન શેડ હશે તો રિપેર કરવા પાત્ર હશે તો રિપેર કરાવશું અને એનો યોગ્ય ઉપયોગ થાય અને જે હેતુ માટે બન્યું એ જ હેતુ માટે ઉપયોગ થાય એવી કાર્યવાહી કરવા માટે સૂચના આપીશ.
આ કેટલા રૂપિયાના ખર્ચે તૈયાર કરાવવામાં આવ્યો?
સેગ્રીગેશન શેડ છેલ્લા સરકારશ્રીની યોજના પ્રમાણે લગભગ 3 લાખ, 3.25 લાખ આસપાસની યુનિટ કોસ્ટ હોય છે.
તો આ હતા કાળાભાઈ ચાવડા, જેમણે કહ્યું કે ઉના તાલુકામાં સીમાસી અને ડામાસા ગામ પણ માં આવો જ નજારો જોવા મળશે. ત્યારે સીમાસી ગામે તો સેગ્રીગેશન શેડની આજુબાજુ પંચાયત દ્વારા મરેલા પશુઓને ત્યાં ગાળવામાં આવે છે, તેમજ આ શેડની દિવાલો પણ ફાટી ગઈ છે અને બેસી ગઈ છે. ત્યારે આ અંગે વધુમાં ભીખાભાઈ લીંબાણી જે ગ્રામજનો છે તેમનું શું કહેવું છે, આપણે તેમને પણ સાંભળી લઈએ.
આપનો પરિચય?
મારું નામ ભીખાભાઈ કાનજીભાઈ લીંબાણી, રહેવાસી વડવિયાળા, તાલુકો gir gadhda, જિલ્લો ગીર સોમનાથ.
gir gadhda તાલુકાના વડવિયાળા ગામે સેગ્રીગેશન જે છે શેડ છે એ સ્મશાનની જગ્યામાં બનાવવામાં આવ્યો છે અને ઉપયોગમાં પણ નથી લેવામાં આવતો, શું કહેશો?
એના આ જે સરકારે 3,51,000 રૂપિયા આપ્યા છે, પણ એ રૂપિયા તો એ લોકોએ વાપર્યા છે, બાકી કોઈ કચરો લેવા આવતું પણ નથી અને અહીંયા કચરો નાખતા પણ નથી. આ લોકો વડવિયાળાની પંચાયત એટલે એક મિની પાકિસ્તાન, પોતાને મનમાની કરે, ક્યાંય રોડ હારા મળે નહીં અને કચરો લેવા કોઈ આવતું પણ નથી. આ બાજુ અમારા વિસ્તારમાં ક્યાંય નહીં, લગભગ 400 450 ઘરમાં ક્યાંય કચરો લેવા વાળા નથી, ક્યાંય ડબલું પણ એનો કચરો નાખવાનું પણ નથી. અને આ લોકો જે પેશકદમી કરેલી છે, પેશકદમી ખુલ્લી કરાવીને ત્યાં કચરો નાખે તો જગ્યા મબલક છે. અમારે 191 હેક્ટર ગૌચર છે, 1250 વીઘા ગૌચર છે, પણ એ તો બધાએ વાળી લીધું છે અને ગૌચર વાળીને મોજ કરે છે. વારંવાર ગામ લોકો રજૂઆત કરે, પશુપાલકોને પશુ સારવાની તકલીફ છે, ઘન કચરો ક્યાંય કોઈ લેવા જતા નથી, ક્યાં નાખે છે કાંઈ ખબર નથી. અને જે 3,51,000 નો ખર્ચો કર્યો નથી એ તો એ ખિસ્સામાં નાખી ગયા, બાકી કઈ છે નહીં.
સ્મશાનની જગ્યામાં બનાવવામાં આવ્યો છે.
શમશાનની જગ્યામાં નામ છે ખાલી, એનું બોર્ડિયું છે, બાકી કાંઈ છે નહીં. શમશાનની જગ્યામાં કોઈ વસ્તુ નાખેલ ક્યાંય કચરો પણ નાખતા નથી ને હકીકત શમશાનની જગ્યામાં કચરો નાખવાનો હોય નહીં. આ ઘન કચરો છે એને અલગ જગ્યા, અમારે જગ્યાનો કોઈ પાર નથી, પણ આ લોકો અમુક રાજકારણી લોકો અને સરપંચ પતિ, સરપંચ મહિલા છે એ અભણ છે, એનો પતિ પણ અભણ છે, એટલે એનો ઉપયોગ બીજા કરે છે અને આ બધું પરબારું ખવાય છે અને પંચાયતમાં કાંઈ લેવાનું નથી. આ બધા ભ્રષ્ટાચારના પોટલા બાંધે છે.
આ બાબતે તમારી શું માંગણી છે?
અમે તો એવું કહીએ છીએ તટસ્થ તપાસ થાય, સરકાર ખોટા રૂપિયા ન નાખે. એને રૂપિયા આપો છો બહુ સારી વાત છે, પણ એની વ્યવસ્થિત ઉપયોગ થવો જોઈએ. આની પાછળ તટસ્થ તપાસનીશ અધિકારી જોઈએ. અમારે તો અહીંયા અધિકારીઓ અમુક આવે છે તો એ પણ દારૂ પીને આવે છે, તો એ તો શું કરવાના? ઓલો બે પોટલી આપી દે એ પી લે. વ્યવસ્થિત માણસ તપાસ કરવા વાળો અમારે જોઈએ છે, તો ઘણું બહાર આવે એવું છે.
તો આપે સાંભળ્યા ગ્રામજનોને, જેમને કહ્યું કે અંદરના ઓરડાઓ પણ હવે ખંડેર બની ગયા છે. ત્યારે ડમાસા ગામના સેગ્રીગેશન શેડના તો દરવાજા જ ગાયબ થઈ ગયા છે. Gir Gadhada તાલુકાના વડવિયાળા ગામે શેડ બનાવવા પંચાયતને જગ્યા ન મળી તો સેગ્રીગેશન શેડ સ્મશાનની અંદર બનાવી દેવામાં આવ્યા છે. અહીં આ શેડ સ્મશાનના એક ખૂણામાં બનાવવામાં આવ્યું છે, તેમજ શેડની દિવાલોમાં તો તિરાડો પડેલી જોવા મળી રહી છે. ત્યારે અહીં શૌચાલયની ઉપરનો પાણીનો ટાંકો પણ ગાયબ છે. ત્યારે swachh bharat મિશન અંતર્ગત સેગ્રીગેશન શેડની યોજના માત્ર ને માત્ર કાગળ ઉપર જ મોટા મોટા બિલ મૂકીને બનાવવામાં આવી છે અને કદાચ અહીં કામ કરનાર વ્યક્તિના નામે નાણાં પણ પંચાયતના ચોપડે ઉઘરાવવામાં આવ્યા હશે. ત્યારે આમ સરકાર આવી યોજનાનું અમલીકરણ કરાવે એ હેતુથી યોજના બહાર પાડવામાં આવે છે, પરંતુ કામગીરી તો કંઈક જુદી જ દેખાય છે. ત્યારે આપનું આજે યોજનાઓના અંતર્ગત જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivannews સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.